નમસ્કાર શિક્ષક મિત્રો, આ વિડીયોમાં આપણે મોડ્યુલ બે એમાં પાંચમું પ્રકરણ છે Literacy, એટલે કે ભાષાકીય સાક્ષરતા, ગાણિતિક સાક્ષરતા, વૈજ્ઞાનિક સાક્ષરતા અને ડીજીટલ સાક્ષરતા. એમાં જે દસ પ્રશ્નો છે મને જે પૂછાયા હતા એનું હું અહીં સોલ્યુશન આપું છું. પ્રથમ પ્રશ્ન હતો, પાઠ્યપુસ્તકો એ કઈ પરિસ્થિતિનું ઉદાહરણ છે? એમાં જવાબ આવે છે શૈક્ષણિક. બીજું છે, વાંચનના પાસા કઈ બાબતને દર્શાવે છે? તેમાં આવે છે પ્રક્રિયા. ત્યારબાદ છે, વાંચનના પાસાનો ક્રમ આડાઅવળો થઈ ગયો છે, સાચો ક્રમ કયો? તો અહીં આપણને વ્યાપક સમજણ, ચિંતન અને મૂલ્યાંકન, અર્થઘટન, માહિતીની પુનઃપ્રાપ્તિ છે, એને આપણે સાચા ક્રમમાં આ રીતે ચાર એક ત્રણ બે ગોઠવી શકીએ. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, ગાણિતિક સાક્ષરતાને વ્યાખ્યાયિત ન કરતી હોય એવી બાબત કઈ? તો જવાબ છે માત્ર ગણિતની કુશળતા. પાંચમો પ્રશ્ન છે, કયું વિધાન વૈજ્ઞાનિક સાક્ષરતાને સંબંધિત નથી? સાચો જવાબ છે વિજ્ઞાન વિશેના લેખો વર્ગ સમક્ષ વાંચે. પ્રશ્ન છઠ્ઠો છે, યુપીઆઈનું પૂરું નામ? સાચો જવાબ છે યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ. સાતમો, ચોપાનિયું એ કયા પ્રકારનું સાહિત્ય ગણાશે? એમાં આવે છે અસતત. આઠમું છે, વિદ્યાર્થીઓને ડીજીટલ સાક્ષરતા તરફ લઈ જતી પરિસ્થિતિ કઈ નથી? એનો ઉત્તર છે વિવિધ ડીજીટલ પ્લેટફોર્મ્સની યાદી બનાવવી. નવમું છે, જેમાં વિજ્ઞાન અને ટેકનોલોજી સામેલ હોય એવી સમસ્યાના ઉકેલ માટે જે ક્ષમતાઓની જરૂર પડે તેના પર કઈ બાબત અસર કરે છે? તેનો સાચો જવાબ છે વલણ. ત્યારબાદ દસમો પ્રશ્ન આવો હતો, પાંચ ઈ આધારિત મોડ્યુલમાં ચોથો ઈ શું દર્શાવે છે? સાચો જવાબ છે એલાબરેટ, એટલે કે વિસ્તૃત. તો આ રીતે આ દસ પ્રશ્નો છે આપણે અહીં જોયા એના ઉત્તરો સહિત. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને આપ સૌ સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય શિક્ષક મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.